નમસ્કાર દર્શક મિત્રો, હું Vivek Kalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડિયો લેક્ચરની અંદર આપણે ચાલુ ભવિષ્યકાળ એટલે કે ફ્યુચર કોન્ટિન્યુઅસ ટેન્સ વિશેની ચર્ચા કરવાના છીએ. તો વિડિયો છે એ અંત સુધી જોજો. જોજો મિત્રો, આ કાળ છે એ ક્યારે ઉપયોગ થાય છે? તો મિત્રો, જ્યારે કોઈ ઘટના કે ક્રિયા અમુક સમયે બરાબર ચાલુ હશે અથવા તો થઈ રહી હશે તેવું દર્શાવવા માટે આ કાળનો ઉપયોગ થાય છે, અથવા તો અમુક સમયે કોઈ ક્રિયા ચાલુ થવાની સંભાવના છે તેવું જ્યારે આપણે દર્શાવવું હોય ત્યારે આ કાળનો ઉપયોગ થાય છે. જનરલી આ કાળમાં કેવું હોય છે, બરાબર છે, કે હું જઈ રહી હોઈશ, બરાબર છે, હું ખાઈ રહી હોઈશ, હું વાંચી રહી હોઈશ, બરાબર છે. અમુક નિશ્ચિત સમયે ટૂંકમાં કોઈ ઘટના છે એ ચાલુ હશે એવું જ્યારે તમારે દર્શાવવું હોય અથવા તો બતાવવું હોય ત્યારે આ ટેન્સનો યુઝ થાય છે. તો જોવો જોઈએ મિત્રો કે ફ્યુચર કોન્ટિન્યુઅસ ટેન્સની અંદર વર્બ કયું વપરાય છે. હવે મેં તમને અગાઉ જ કહી દીધું છે, જો તમે અગાઉના મારા વિડીયો જોયા હશે તો તમને ખ્યાલ આવી જશે કે કન્ટિન્યુઅસ ટેન્સ આવે એટલે એમાં જે વર્બ હોય મિત્રો એ V4 જ હોય, બરાબર છે મિત્રો. બીજું કે Continuous Future Tense અથવા તો ચાલુ ભવિષ્યકાળ છે એમાં ટુ બી ના રૂપ તરીકે શેનો યુઝ થાય છે? તો ચાલુ ભવિષ્યકાળની અંદર વિલ અને શેલ. ભવિષ્યકાળ આવે ને એટલે will shell આવે જ મિત્રો, આ નક્કી કરી લેવાનું, બરાબર છે. હવે એક બીજી વસ્તુ કે આઈ અને વી સાથે છે એ શેલ લાગે છે, જ્યારે બાકી કોઈ પણ કર્તા હોય તો તેની સાથે વિલ લાગે છે, બરાબર. અને હવે તો કોઈ પણ કર્તા હોય તેની સાથે તમે વિલ લગાડો તો પણ એ ખોટું પડતું નથી, બરાબર છે. એક બીજી વસ્તુ કે ચાલુ ભવિષ્યકાળની અંદર will shell પછી આપણે બી રોપવાના હોય. ટૂંકમાં ચાલુ ભવિષ્યકાળની અંદર will shell પછી બી આવે છે. આટલી વસ્તુ છે એ તમારે યાદ રાખવાની છે. ક્લિયર છે મિત્રો? તો અમુક સમયે કોઈ ક્રિયા ચાલુ હશે તેવું દર્શાવવા માટે આપણે આ કાળનો ઉપયોગ થાય છે. હવે પહેલા તો આપણે આની જે વાક્ય રચનાઓ છે તે જોઈ લઈએ, બરાબર છે. તો ચાલુ ભવિષ્યકાળની હકાર વાક્ય રચના શું છે મિત્રો, જોવો જોઈએ તો કે પહેલા આવશે કર્તા, બરાબર છે, પછી આવશે વિલ. હવે હું ખાલી વિલ જ લખું છું મિત્રો, શેલ નથી લખતો, બરાબર છે. કર્તા પ્લસ will plus બી અને પછી શું આવશે મિત્રો? તો કે V4, પછી આવશે કર્મ અને પછી આવશે બાકીના શબ્દો. હવે આનો કોઈ આપણે એક્ઝામ્પલ લઈએ મિત્રો કે હું આવતીકાલે વાંચી રહી હોઈશ, હું આવતીકાલે વાંચી રહી હોઈશ, બરાબર છે. તો I will, આની સાથે તમે શેલ પણ લગાડી શકો છો, બરાબર છે. I will be વાંચી રહી હોઈશ, I will be reading, ક્યારે? તો કે આવતીકાલે, I will be reading tomorrow, I will be reading tomorrow, હું આવતીકાલે વાંચી રહ્યો હોઈશ. હવે આનું નકાર શું થાય મિત્રો? તો જોજો એની નકાર વાક્ય રચના શું હોય? તો કે કર્તા plus will plus not plus be plus V4, પછી કર્મ અને પછી બાકીના શબ્દો, બરાબર. હું આવતીકાલે વાંચી રહ્યો નહીં હોઉં, બરાબર છે. તો I'll not be reading, I'll not be reading tomorrow? આપણે આનું જો પ્રશ્નાર્થ વાક્ય બનાવવું હોય મિત્રો, બરાબર છે, પ્રશ્નાર્થ વાક્ય બનાવવું હોય તો વિલ છે એ પહેલા આવી જાય, બરાબર છે, વિલ છે એ પહેલા આવી જાય. એના પછી શું આવે મિત્રો? તો કે કર્તા આવે, પછી આવે બી, પછી આવે V4, પછી આવે કર્મ અને પછી આવે અધર વર્ડ્સ, પાછળ ક્વેશ્ચન માર્ક, બરાબર છે. હું આવતીકાલે વાંચી રહી હોઈશ, બરાબર છે, પ્રશ્ન પૂછવાનો છે, તો શું આવશે મિત્રો? વિલ અથવા તો shall I be reading tomorrow? Shall I be reading tomorrow? Clear છે મિત્રો? બરાબર છે. હું આવતીકાલે શું કરી રહી હોઈશ, એટલે કે શું કરી રહી હોઈશ, WH question. જો તમારે WH થી આને પ્રશ્ન બનાવવો હોય મિત્રો, તો પહેલા જે તે WH આવે, બરાબર છે, પછી શું આવે મિત્રો? તો કે પછી will આવે, બરાબર છે, પછી શું આવે મિત્રો? તો કે પછી કર્તા આવે, બરાબર છે, પછી શું આવે મિત્રો? તો કે પછી બી આવે, પછી શું આવે? V4 આવે, પછી શું આવે? કર્મ આવે અને પછી આવે અધર વર્ડ્સ. આ થઈ ગયું આપણું WH question sentence, બરાબર છે, કે હું આવતીકાલે શું કરી રહી હોઈશ, બરાબર છે. તો અહીં શું આવે? તો કે what will I be, what I'll be tomorrow, what I'll be tomorrow, હું આવતીકાલે શું કરી રહી હોઈશ. તો મિત્રો આ છે ચાર વાક્ય રચનાઓ, બરાબર, હકાર, નકાર, પ્રશ્નાર્થ અને WH પ્રશ્નાર્થ. ક્લિયર છે મિત્રો? આ ચાર વાક્ય રચના આવડે તમે એટલે ચાલુ ભવિષ્યકાળનું કોઈ પણ સેન્ટેન્સ તમે બનાવી શકો છો, બરાબર છે. ને ચાલુ ભવિષ્યકાળ છે એ રોજબરોજની ઘટનાઓમાં પણ વપરાય છે. હવે જોજે વધારે આના એક્ઝામ્પલ્સ જોઈએ આપણે મિત્રો. એક્ઝામ્પલ્સ જોતા પહેલા, બરાબર છે, મારે તમને એક અગત્યની વાત કહેવી છે કે અહીં મેં એવું કીધું કે I will be reading tomorrow. આને બોલવામાં વાર લાગે ને, બરાબર છે, પણ હું એમ કહું કે I be reading tomorrow, I be reading tomorrow, એમાં વી તો કાઢી જ નાખ્યો મેં. તો મિત્રો આવું જો તમારે ફ્લુએન્ટલી ઇંગ્લિશ બોલવું હોય તો તમને કોન્ટ્રેક્શન્સ આવડવા જોઈએ, બરાબર છે, જે બે ટૂંકમાં શબ્દો છે એને કોન્ટ્રેક્ટ કરતા હોય. ક્લિયર છે મિત્રો? આનો એક વિડીયો છે એ મેં ઓલરેડી આપણી ચેનલ ઉપર અપલોડ કરી લીધેલો છે, એ તમે જોઈ લેજો. અહીં હું તમને થોડીક એની માહિતી આપી દઉં છું, બરાબર છે, કે જોવો જોઈએ મિત્રો કે માની લો કે આઈ સાથે વિલ લાગે છે તો I will એવું નહીં લખવાનું, બરાબર છે, આઈ ડાયરેક્ટ તમે આવું લખી શકો છો. જોવો જોઈએ કે I will છે, બરાબર છે, એને તમારે કોન્ટ્રેક્ટ કરવું હોય તો શું થાય? તો કે આ રીતે થાય, આઈ અને આઈ વચાય, બરાબર છે. તેવી જ રીતે, બરાબર છે, માની લો કે તમારે વી સાથે કોન્ટ્રેક્ટ કરવું છે, બરાબર છે, we will આવું હોય તો તમે એને સીધું શું વાંચશો મિત્રો? તો કે વિલ, અને વિલ જ વાંચવાનું સીધું જ, we will નહીં, will direct, બરાબર છે. તેવી જ રીતે મિત્રો માની લો કે હી સાથે તમે વિલ લગાડો તો he will ને શું વચે? હિલ વચે, she will ને શીલ વચે, they will ને ધીલ વચે. ક્લિયર છે મિત્રો? તો આનો એક વિડીયો આપણે ઓલરેડી મૂકેલો છે, એ તમે જોઈ લેજો. હવે આપણે આ કાળના વધારે એક્ઝામ્પલ્સ જોઈએ કે જેથી કરીને તમને વધારે સારી રીતે આ કાળ છે સમજી શકો. બરાબર છે? એક્ઝામ્પલ લઉં, બરાબર છે? બીજું કે તેઓ રમી રહ્યા હશે. તેઓ રમી રહ્યા હશે તો શું થાય કે they will be playing, they will be playing. આવતીકાલે હું રસોઈ બનાવી રહી હઈશ. આવતીકાલે હું રસોઈ બનાવી રહી હઈશ તો શું થાય મિત્રો કે ટુમોરો, આવતીકાલે એટલે tomorrow I will be cooking. આવતીકાલે હું રસોઈ બનાવી રહી હઈશ, બરાબર છે? તો tomorrow I will be cooking, tomorrow I will be cooking, બરાબર છે? હું પત્ર લખી રહ્યો હોઈશ. હું પત્ર લખી રહ્યો હોઈશ તો I will be writing a letter, બરાબર છે? બપોરે હું સફરજન ખાઈ રહ્યો હોઈશ. બપોરે હું સફરજન ખાઈ રહ્યો હોઈશ, અથવા તો હું ફિક્સ ટાઈમ આપી દઉં, જ્યારે પણ તમારે નિશ્ચિત વાત કહેવી હોય, બરાબર છે, ત્યારે પણ તમે આ કાળનો ઉપયોગ કરી શકો છો. માની લો કે હું એમ કહું કે બપોરે 12 વાગ્યે હું સફરજન ખાઈ રહ્યો હોઈશ, બરાબર છે? તો બપોરે 12 વાગ્યે, 12 વાગ્યાનો જે સમય હોય એને મિત્રો નૂન કહેવાય. શું કહેવાય? નૂન, બરાબર છે? ક્યારે? તો કે બપોરે 12 વાગ્યે, એટલા માટે એટ નૂન. તો at noon I will be eating an apple, eating an apple. બપોરે 12 વાગ્યે હું સફરજન ખાઈ રહ્યો હઈશ, બરાબર છે? એક બીજું હજી કોઈ આપણે સેન્ટેન્સ બનાવવું હોય, માની લો કે આપણે એવું કહેવું હોય કે જ્યારે તું આવીશ, જ્યારે તું આવીશ હું નાચી રહ્યો હોઈશ. જ્યારે તું આવીશ હું નાચી રહ્યો હોઈશ, બરાબર છે? તો વેન, જો જોઈ મેં એવું કીધું જ્યારે તું આવીશ. હવે આ કોન્સેપ્ટ પણ તમને ક્લિયર હોવો જોઈએ. તું આવીશ, તું આવીશ એટલે you will, બરાબર છે? અને આવવા માટે કમ એટલે સાદો ભવિષ્યકાળ છે. સાદા ભવિષ્યકાળમાં શું હોય મિત્રો કે કોઈ પણ કર્તા પછી વિલ અને પછી ક્રિયાપદનું મૂળ રૂપ આવે, બરાબર છે? તો જ્યારે તું આવીશ એટલે કે when you will come, બરાબર છે? સાદો ભવિષ્યકાળ થઈ ગયો મિત્રો કે જ્યારે તું આવીશ હું શું કરી રહી હોઈશ? હું નાચી રહી હોઈશ, બરાબર છે? તો I'll be dancing, બરાબર છે મિત્રો? હજી કોઈ એક્ઝામ્પલ આપણે લેવું હોય તો કે આવતા વર્ષે આપણે ગોવા જઈ રહ્યા હશું. આવતા વર્ષે આપણે ગોવા જઈ રહ્યા હશું. આપણે એટલે વી, બરાબર છે? We will be, બરાબર છે? આવતા વર્ષે આપણે ગોવા ક્યાં જઈ રહ્યા હશું? ગોવા. તો we will be going to Goa next year. બરાબર છે મિત્રો? તો આ હતા ચાલુ ભવિષ્યકાળના અમુક એક્ઝામ્પલ્સ. બરાબર છે? અહીં તમને વાક્ય રચના પણ આપેલી છે અને અહીં તમને એના એકથી વધારે એક્ઝામ્પલ્સ પણ આપેલા છે. તો ચાલુ ભવિષ્યકાળમાં તમે શું યાદ રાખશો મિત્રો? એક તો ચાલુ ભવિષ્યકાળની અંદર will be પછી શું આવે છે? V4 આવે છે. ક્લિયર છે મિત્રો? બીજી એક વસ્તુ કે ચાલુ ભવિષ્યકાળ છે, બરાબર, એ અમુક નિશ્ચિત કોઈ ઘટના થવાની સંભાવના હોય તેવું પણ દર્શાવે છે. એટલે કે સમયની સાથે જ્યારે તમારે કોઈ વાત કહેવી હોય ત્યારે પણ તમે આ કાળનો ઉપયોગ કરી શકો છો. આ કાળને તમારે ઓળખવો હોય તો તમે કઈ રીતે ઓળખી શકો? એક તો નેક્સ્ટ યર પછી બધું ટુમોરો આવે, બરાબર છે, ટુ નાઇટ આવે. એક બીજી વસ્તુ જે અમુક સ્ટુડન્ટના મનમાં ક્લિયર નથી હોતી કે ભવિષ્યકાળ અને ચાલુ ભવિષ્યકાળ એટલે શું, બરાબર છે? કે માની લો કે હું એમ કહું આવતા વર્ષે, આવતા અઠવાડિયે, આવતીકાલે, એટલે જ ભવિષ્યકાળ નહીં, પરંતુ હું જ્યારે 10 મિનિટ પછીની વાત કરું છું કે હું 10 મિનિટ પછી છાપું વાંચી રહ્યો હોઈશ, કે હું 10 મિનિટ પછી છાપું વાંચીશ, તો 10 મિનિટ પછી, 2 મિનિટ પછી, 3 મિનિટ પછી પણ જે ઘટના બનશે કે બની રહી હશે તે પણ ભવિષ્યકાળની અંદર અંદર જ બતાવવામાં આવશે. બરાબર છે મિત્રો? તો આ હતો આપણો ચાલુ ભવિષ્યકાળ, Future Continuous Tense. તો મિત્રો, આશા રાખું છું તમને આ કાળ છે હું બહુ વ્યવસ્થિત રીતે સમજાવી શક્યો હોઈશ અને તમારા મગજની અંદર આને ફિટ કરી શક્યો હોઈશ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂર કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને આ વિડીયોની લિંકને એટલીસ્ટ તમારા 5 મિત્રો સુધી જરૂર પહોંચાડજો, કેમ કે તેને પણ આવા અંગ્રેજી શીખવાની, બરાબર છે, અને ફ્રીમાં અંગ્રેજી શીખવાની જે કહેવાય ને મહત્વાકાંક્ષાઓ હોય, બરાબર છે, એને પણ અંગ્રેજી શીખવું હશે પણ ફીઝ ને એવું બધું ઘણું બધું વધારે હોય છે તો ન શીખી શકતા હોય, તો આ વિડીયોની લિંક છે એમના સુધી જરૂર પહોંચાડજો. બરાબર છે? ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, take care, good bye, thank you so much.